હાલો, ફાઇનલી આપણો ટ્રેનમાં વારો આવી ગયો છે. હાલો
હા,
હાલો, આ ભાઈ છે ને આપણે ટિકિટ લે છે, એમને એમ જવા દેતા નથી.
ચાલો મિત્રો, આપણે ટ્રેનમાં વારો આવી ગયો છે, તો બધા મિત્રો આપણે ટ્રેનમાં બેસી જઈએ.
હા હા, બેસી જાઓ. હા, ના ચાલુ છે.
જો આ બધા મિત્રો આપણા ગ્રુપ આખું ટ્રેનમાં બેસી ગયું છે. જો અહીંયા વિજયભાઈ બેઠા છે. હા, ટ્રેનની મોજ અલગ જો વિજયભાઈ, હા વિવેકભાઈ. અને હવે આપણે પણ અહીં બેસી જઈએ. ત્યાં બેસું પાછળ હોય તો. જો આપણે ટ્રેનમાં બેસી ગયા છે, આપણે ટ્રેન ઉપડે છે હવે.
સરખું પકડજો ને, ઝાડવામાં પડતા નહીં.
જોરદાર જમાવટ છે. કંઈક આવી રીતના હાલશે ટ્રેન આગળ આગળ. તમને વ્યૂ બતાવી જોરદાર. જો અહીંયા આપણે વિવેકના મામા આવી ગયા છે, પ્રણવ મામા અને આરતી મામી, અને એ પણ વ્લોગ ઉતારે છે અને નીચેથી બધાને બાય કરે છે. પ્રણવભાઈ,
હાલ. હા,
તો મિત્રો આપણે ટ્રેન ચાલુ થઈ ગઈ છે હવે, અને ટ્રેનની કંઈક મજા આખી અલગ છે. તો ખાસ જોજો બધા ટ્રેનની જમાવટ જો આવી રીતના છે. જો ટ્રેન જાય છે ભાઈ.
ઓ ખૂબ મજા આવે છે.
ઓ વિજયભાઈ, ઓ હા, જો જંગલમાંથી નીકળી છે ઝાડવા વાળવાને. આપણી ટ્રેન જાય છે જંગલમાંથી.
બસ બસ, લાગી જાય.
હા વિવેકભાઈ, કહનભાઈ, મને આગળ યાર તમારે બેહવા દેવાની જરૂર હતી.
હા,
કાંઈ વાંધો નહીં. જો આ બધી આવી રીતના ટ્રેન જાય છે ભાઈ, આ ઝાડવા બાળવામાં બધો આમ જમાવટ કંઈક અલગ છે.
કેવી મજા આવે છે
ઓ જોરદાર. જો આ જંગલનો સીન છે, અંદર જંગલમાંથી ટ્રેન આપણી જાય છે અને જમાવટ કંઈક અલગ છે.
એમ ને, અને મોજ આવે છે એમ ને.
ઓ બધા વ્યુઅર્સને આપણે બતાવીએ. જો આ નીચે ચકડોળ ને બધું હાલે ઉપરથી આવા વ્યૂ છે નીચેના. જ્યાં નીચેનો ચકડોળ નીચે હાલે છે, આપણે ઉપરથી જઈએ છીએ. આ આપણી ટ્રેન ઉપર જાય છે. આ આખું ફંડવલ છે. જો અહીંયા બાળકો રમે છે બધા. અહીંયા ફંડવલનો નજારો છે આખા.
જો અહીંયા આપણે આ ચકડોળ છે, આવી રીતના કંઈક બધા વ્યૂ છે. તો મિત્રો જમાવટ કંઈક અલગ છે ટ્રેનની. હા, બધા મિત્રો ખાસ ટ્રેનની જમાવટ છે, ખાસ જોજો. ટ્રેનમાં કંઈક અલગ જ આવે છે. આપણે તો ધડબડાટી બોલે છે ભાઈ, જોઈ લ્યો તમે આગળ આગળ. જો આ છે માનસીબેન. એ માનસીબેન, કેમ છે? મજા આવે છે એમ? વાહ ભાઈ, માનસીબેન ને મજા આવે છે. જો આવી રીતના જાય છે આપણી ટ્રેન આગળ આગળ. જો આ બધા છોકરાઓ માટે નાના નાના ચકડોળ છે. હા, આમાં માનસીબેન બેસશે, ક્રિશભાઈ બેસશે અને કંઈક આનંદ કરશે બધાય. જો આપણી ટ્રેન જાય છે મિત્રો ધીરે ધીરે ટચુક ટચુક. હા વિવેકભાઈ, હા જો અહીંયા છે ને નીચે આપણે પ્રણવભાઈ અને આરતીબેન બે આપણો વ્લોગ બનાવે છે. અને જો જો અહીંયા બેઠા છે, બેઠા છે. ઓ પ્રણવભાઈ. તો બસ ફાઇનલી આપણું ધામ આવી ગયું છે. હવે આપણો ટ્રેન નું ધામ આવી ગયું છે.
જવાનું છે?
બોમ્બે.
બોમ્બે તો વાંધો નહીં, અમારે બોમ્બે જ જવું છે.
હાલો બોમ્બે, હાલો બોમ્બે. એ વચ્ચે નથી ભાઈ.
જો આ બધાને અમારે ભેગું બોમ્બે આવવાનું છે. મોટી મુંબઈ, ચંદુ કુંડલિયા.
બધા બે ગયા,
એકમાં બધા એવી થઈ ગયા હું.
ના, કઈ નથી.
આપણે પાતળા છીએ, સ્લિમ.
હાલો, આપણે મોટી મુંબઈ, મોટી
મોટી મુંબઈ જવાના છીએ.
ત્યાં બધા ચંદુભાઈ માંડલિયાને મળવા મુંબઈ જાય છે.
મરી ગઈ છે.
એમ.
ધરમસિંહભાઈ ને બધાને મળી.
હા, અને આપણે અહીંયા બેસી ગયા છે.
હા, તો
તમે બેસી ગયા છો?
બહુ જ અસર થઈ ગયા હો, ભાર દઈને સરસ.
એમ.
અને મરચું કઈ રે છે એનું શું કરવાનું?
એમ શું થાય છે ભાઈ?
મરચાં.
કરડે છે.
ભાઈ, આ ભાઈને મચ્છર કરડે છે, તો હવે એનો કઈ નુસ્ખો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો.
અગરબત્તી.
ઓડોમસ મોકલી દો બધાય.
હે એમ?
ઓડોમસ મોકલી દો.
હા, તો હવે હમણાં આવે એટલે લગાડી લેજો. આપણા વ્યુઅર છે ને કોમેન્ટમાં મોકલી દેશે.
હા હો.
અને આ વિવેકભાઈ ને કહાનભાઈ અહીંયા બેઠા છે, માનસીબેન, વિવેકભાઈ, અહીંયા વિજયભાઈ ને બેઠા છે આગળ. હા, બધાને બાય બાય. કે અરે ક્રિશભાઈ, કેમ છો? મજા આવે ટ્રેનમાં? કઈ બાજુ જવાનું, બોમ્બે કે મુંબઈ કે? <laughs>
બનાવ.
જો આપણી ટ્રેન ઉપડી ગઈ છે, સામ સામા વ્લોગ બને છે.
આમ
હા,
ચાલો બોમ્બે ટ્રેનમાં બધા મિત્રો.
હરિદ્વાર જવું છે.
હરિદ્વાર જાવ.
હા
હરિદ્વાર જવું છે. હવે ટ્રેનમાં બેસી ગયા છીએ તો હરિદ્વાર જવું છે.
હવે છે અને એમ કે હાલો
હા, દાદા કોરના હો.
હા, ટ્રેનની બહાર નો નજારો જોવા જેવો છે.
હા, ટ્રેન ની બહાર નો કઈક નજારો કઈક અલગ છે હો ભાઈ.
નહીં.
ત્યાં પ્રણવભાઈ વ્લોગ બનાવે છે. હા, એટલે પ્રણવભાઈ ની ને આપણી બે ની ચેનલમાં ખાસ બધા જોજો, જોરદાર મોજ આવી જશે મિત્રો. બે ચેનલમાં હમણાં 2-3 થી જોરદાર વ્લોગ આવવાના છે. બધા મિત્રો ખાસ જોજો, કોમેન્ટ બોક્સમાં કેવું લાગ્યું એ કહેજો, એટલે અમને ખ્યાલ આવે. ભાગે વાર લખજો. જો અહીંયા બધું ચિલ્ડ્રન વેર છે.
પવન આવે છે.
હા, પવન.
બહુ અંધારું.
કાકા ધીમી પડી.
હે
સ્ટેશન આવી ગયું.
હા, બસ ચિલ્ડ્રન વેર ને હવે આપણે બોમ્બે સ્ટેશન નજીક આવી ગયું છે.
સમંદર છે ઓલું જીગર નતો ઓલો.
જોવું છે.
ના ના ના, શનિવાર.
તો આપણું સ્ટેશન હવે આવી ગયું છે મિત્રો, અને હવે આપણી ટ્રેન સ્ટોપ કરશે. અને ખૂબ મજા આવી.
હા, પહોંચી મારું.
પ્રણવભાઈ ને બધા જમાવટ કરી છે. હવે આગળ આગળ બધું જોઈ રાખજો મિત્રો.
હાલો, તો બધા સ્ટેશન આવી ગયું છે.
હે, સ્ટેશન આવી ગયું ભાઈ?
હાલો, આ બોરીવલી આવી ગયું છે.
એમ.
હાલો, કાંદીવલી, મલાડ,
ભલા.
હા, કયું સ્ટેશન આવ્યું ભાઈ?
બોરીવલી.
હા ભાઈ, ટ્રેનમાં મજા આવી?
હા.
તમને ટ્રેનમાં મજા આવી છે? આ ટ્રેનમાં? વાહ, આકાશ ઉપર જઈ બધીમાં મજા આવી. ભાઈ, તમને કેવી મજા આવી ટ્રેનમાં?
બહુ મજા આવી.
એમ જોરદાર. તો હવે આપણે આગળ શું કરવાનું છે?
જોરદાર. ચાલો આ જાગે કઈ ના
ભૂત બંગલો જોવા જવું છે? ભાઈ, તમારે ભૂત બંગલો જોવો છે?
બંગલો તમને જોઈ લીધા જ છે.
હે, ભૂત ને ભૂત બંગલો જોવાનો ના હોય કા?
વાત નહીં થઈ ગઈ. તમને બધાને જોયા ભૂત બંગલો બરાબર છે.
તો એ ભાઈ પ્રણવભાઈ એમ કહે છે કે ભૂત ને,
કે ભૂત બંગલો જોયો એટલે તમને જોયા એટલે ભૂત બંગલો જોયા બરાબર જ છે.
હા ભાઈ, સવારના રખડી તડકામાં તો કાંક મોટા થઈ ગયા એમ કે.
થઈ ગયા અમે હવે તો પછી હાલો આગળ વધીએ.
હા, એવું. ચાલો આગળ આગળ જોઈએ ભાઈ મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, ધૂમ મચાવવાની છે મિત્રો.
હાલો, સુરજ પર્વતની બહાર અને ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યું, બરોબર ને?
બાર. વાહ, બહુ બહુ મજા આવી. એકવાર જરૂર આવજો, પણ ચાલુ હોય બધું ત્યારે આવજો અમારી ઘરે.
બહુ બહુ ક્યાં? અમારી ઘરે
હા, અમે ઘરે હોય ત્યાં આવજો કે ના હોય ત્યાં આવજો.
જરાક કઈને આવજો.
હા, જરાક કહીને આવજો.
કમેન્ટ કરી દેજો.
હા, બસ હાલો હવે જાય છે. જો થોડાક કોપીરાઇટ કાઢવા જો હે.
શું કરે ભાઈ?
હા,
નહીં, આપણે અહીંયા
જીવન મેલા તમે સવેરા.
ઠંડુ પાણી આપો.
અહીં ફોટો શૂટ હાલતું તું. વાહ, મારે બધું કાળું બધું ફરી ગયું બેન તારું તો.
વાંદરાઓની વચ્ચે વાંદરી, વાંદરા વચ્ચે વાંદરી.
હાલો હાલો, ચાલો હવે નીકળવાનું આપણે અહીંથી છે, ઓલી કોઈને જવાનું હતું.
બાવજીને જ ઉપાડી
હાલો બ્લોગર બ્લોગર.
ચાલો હવે જાશો ને બેન, મજા.
હા, બહુ મજા આવી. જાશું ને કંઈક પેટ પૂજા કરશું ને. બાયુની ફેવરિટ એક વસ્તુ હોય એ શું હોય તમે કોમેન્ટમાં જણાવજો, એમ ખાવાના છે. અને હવે
એક જ વસ્તુ ફેવરેટ હોય વધારે ઈ જ આપણે છે હવે.
એમને સાચી વાત છે. હા, તો હવે આપણે બહાર ફાઇનલી નીકળી ગયા છીએ અને આપણે આવ્યા ત્યાં જો આ લાઇટિંગ કઈ હતું નહીં, અત્યારે બધું લાઇટિંગ બધું સરસ મસ્ત મસ્ત થઈ ગયું છે. અને આપણે આ ભૂતિયો બંગલો પણ જોવા ગયા હતા. આવો કંઈક વ્યૂ છે, બહુ મસ્ત મજા કરી.
અને હવે થાકી ને તે થઈ ગયા છીએ. હવે ઘર ભેગી ના થાય અને કંઈક પેટ પૂજા કરીએ.